હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ન્યૂઝ પૂરા થાય પછી આજનો ન્યૂઝ જોક સાંભળવાનું ચૂકતા નહીં. વિદેશના મહત્વના સમાચાર. ઈરાનના સુપ્રીમો ખામેનીનું ભાષણ પૂરું થતાં જ લેબેનોને ઇઝરાયલ પર હુમલો કર્યો, સેંકડો રોકેટોનો મારો કર્યો. બ્રિટને આખરે ચાગોસ ટાપુઓ મોરેશિયસને પરત કરતા લગભગ પચાસ વર્ષ જૂના વિવાદનો અંત. થાઈલેન્ડમાં પૂરના પાણીનો લાભ લઈ એલિફન્ટ નેચર પાર્કમાંથી ચાર હાથી ભાગી ગયા. પાર્કમાં કુલ એકસો છવ્વીસ હાથી સુરક્ષિત. કોંગોના કિવુ તળાવમાં ક્ષમતા કરતાં વધારે મુસાફરો ભરેલી બોટ પલટી, ઇઠ્યોતેરના મોત, દોઢસોથી વધુનો બચાવ. ભારતના મહત્વના સમાચાર. રાવણના વખાણ અને પૈગંબર સાહેબ અંગે વિવાદિત નિવેદન કરનાર યુપીના મહંત યતિ નરસિંહાનંદની ધરપકડ. કરોડો લોકોની આસ્થાને ધ્યાનમાં રાખી સુપ્રીમ કોર્ટનો તિરુપતિ પ્રસાદ વિવાદ અંગે તપાસ કરવા સીટ રચવા આદેશ. પુણેના બોપદેવ ઘાટમાં મિત્ર સાથે ફરવા ગયેલી એકવીસ વર્ષીય યુવતી પર સામૂહિક બળાત્કાર, રાજે ખાન પઠાણની ધરપકડ, અન્ય બેની શોધખોળ. તેલંગાણામાં કાળો જાદુ કરતી હોવાનો આરોપ લગાવી છ શખ્સોએ મહિલાને માર મારી જીવતી સળગાવી દીધી. ગુજરાતના મહત્વના સમાચાર. સોમનાથ ડિમોલિશન મુદ્દે સુપ્રીમ કોર્ટે gujarat સરકારને ખખડાવ્યા, બુલડોઝર એક્શન અંગે જવાબ માંગ્યો. ફ્લિપકાર્ટ જેવી ઓગણીસ ફેક વેબસાઇટ બનાવી દેશભરના લોકોનું પચાસ કરોડનું કરી નાખનાર છ શખ્સ સુરતમાં ઝડપાયા. આરટીઓ સર્વરના ધાંધિયાને કારણે રાજ્યના તમામ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બંધ, આવતીકાલે પણ ટ્રેક બંધ રહેશે. વડોદરામાં નવલખી મેદાનમાં આયોજિત વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં યુવકોને તિલક કરી પ્રવેશ અપાયો. રમત જગતના સમાચાર. મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મુકાબલો, ભારત જીત માટે હોટ ફેવરિટ. મોહમ્મદ શમી પુત્રીના પાસપોર્ટ પર સાઇન ન કરતો હોવાનો પત્નીએ આક્ષેપ કરતા ખળભળાટ. અફઘાનિસ્તાનના સ્પિનર રાશિદ ખાન અને તેના ત્રણ ભાઈઓએ નિકાહ કર્યા. ટીમ ઇન્ડિયાના વિકેટકીપર રિષભ પંતે આજે સત્યાવીસમો જન્મદિવસ ઉજવ્યો, બહેને ભાઈ માટે ખાસ પોસ્ટ શેર કરી. મનોરંજન જગતના સમાચાર. સવારે પોણા પાંચ વાગે પોતાની પિસ્તોલમાંથી ભૂલથી ગોળી મારી દેનાર ગોવિંદાને હોસ્પિટલમાંથી રજા અપાઈ. સલમાન ખાને કિક ટુ ફિલ્મની પહેલી ઝલક શેર કરી, ડેશિંગ લુક પર ફેન્સ પાગલ થયા. હૃદયની સારવાર માટે ત્રણ દિવસથી હોસ્પિટલમાં દાખલ સુપરસ્ટાર રજનીકાંતને રજા અપાઈ. દિલજીતની ફિલ્મ પંજાબ નાઇન્ટી ફાઇવના એકસો વીસ કટ સામે જસવંત ખાલરાની પત્નીએ વિરોધ નોંધાવ્યો. તો હવે આજની ન્યૂઝ જો.
રવિ, આજે ચાપડ ગયો હતો.
હમ ચાપડ?
હા, તો ત્યાં યુનાઇટેડ વે છે ને, એના ગરબાના દસ પાસ રસ્તા પર પડેલા જોયા.
દસ પાસ રસ્તા પર?
હા, પણ તોય મેં તો ઉપાડ્યા જ નહીં.
કેમ, કાદવમાં પડ્યા હતા?
કાદવ જ પડેલા હતા.
તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News.